ભરૂચ લોકસભા બેઠક પર માત્ર એક રૂપિયાના ચાર્જે એકાવન દિવસ પરવાનેદારના શસ્ત્રો સાચવવામાં આવશે. કોણ કહે છે કે એક રૂપિયા કે પચાસ પૈસાની કોઈ કિંમત નથી? સામાન્ય રીતે જ્યારે આર્થિક વ્યવહાર થતા હોય ત્યારે પચાસ પૈસા તો જવા દો, મોટાભાગના લોકો એક રૂપિયો પાછો લેવામાં કે આપવામાં પણ માનતા નથી. ત્યારે શું તમે જાણો છો કે આચાર સંહિતા દરમિયાન તંત્ર દ્વારા જમા લેવાતા લાયસન્સવાળા હથિયારની એકાવન દિવસ સુધી જાળવણી કરવા લાયસન્સ ધારક પાસેથી ફી પેટે માત્ર એક રૂપિયો વસૂલાય છે? હા, આ વાત સાચી છે. શસ્ત્ર સાચવવા માટે પરવાનેદાર માત્ર એક રૂપિયો ચૂકવવાનો હોય છે. જો બીજું એક વધારાનું શસ્ત્ર હોય તો બીજા શસ્ત્ર દીઠ પચાસ પૈસા એક્સ્ટ્રા આપવાના થતા હોય છે. લોકસભાની ચૂંટણી સોળ માર્ચના રોજ જાહેર થઈ ત્યારથી ગુજરાતમાં પણ આચાર સંહિતા લાગુ થઈ ગઈ છે. મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ રીતે ચૂંટણી યોજાય તેમજ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન લોકોની સલામતી રહે, કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર જિલ્લામાં જે લોકો પાસે હથિયાર હોય તેમના હથિયાર કબજે લેવામાં આવતા હોય છે. મતગણતરી પૂર્ણ થશે ત્યાં સુધીના એકાવન દિવસ માટે ભરૂચ જિલ્લામાંથી અઢારસોથી વધુ અને નર્મદા જિલ્લામાંથી ચારસો સાડત્રીસ પરવાનેદારના હથિયાર કબજે લેવામાં આવશે. ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ સાત વિધાનસભાના અઠ્યાવીસથી વધુ પોલીસ સ્ટેશનમાં પાક સંરક્ષણ અને અન્ય પરવાનેદારના કુલ ચોવીસો જેટલા હથિયારની સાચવણી પેટે વસૂલાતી એક રૂપિયો ફી મોટાભાગના કિસ્સામાં વસૂલાતી પણ નથી. ચૂંટણી તાણે શસ્ત્રો જમા કરાવવા સામે સિક્યુરિટી, બેંકો, સંસ્થાઓ કે સ્પોર્ટ્સ સાથે જોડાયેલા લોકોને જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાની સ્ક્રીનિંગ કમિટી દ્વારા મંજૂરી આપતા બાકાત રખાય છે.